આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સ્ટેચ્યુ ઓફ યુનિટીના ગાઈડે આત્મવિલોપનની ચિમકી ઉચ્ચારી છે નિકિતભાઈ ઠાકર છેલ્લા ચાર પાંચ વર્ષથી ઇંગ્લિશ ગાઈડ તરીકે ફરજ બજાવે છે નિકિતભાઈ ઠાકરની એક ઓડિયો ક્લિપમાં છેલ્લા ઘણા દિવસોથી સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બની ગઈ છે નિકિતભાઈ ઠાકર તેમની સુપરવાઇઝરની વચ્ચે વાતચીતમાં એસઓયુ અને સીઈઓની વિશે બિભત્ત શબ્દો બોલે છે જે ટેલિફોનિક વાતચીતમાં ઓડિયો ક્લિપ વાયરલ થઈ હોય ત્યારે સુપરવાઇઝર નિકિત ઠાકરે આ ઓડિયો ક્લિપ ડિલીટ કરી દેવાની ધમકી પણ આપી છે મિત્રો પોતાની ભૂલ કબૂલી હતી પરંતુ અધિકારીઓ જોડે મિલી ભગતના ઉલટાચોર કોટવાડ કો દંડે જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે ત્યારે મીડિયા માં એટલે કે જે બાબતે આ લઈને ફરિયાદ મીડિયા સમક્ષ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને ન્યાય નહીં મળે તો આત્મવિલોપનની ચીમકી તેઓ ઉચ્ચારી છે ત્રણ એક દિવસ પહેલા મેં સમાચારમાં મેં મારી જે વેદના હતી હું બોલ્યો હતો કે ભાઈ ગાઈડોને મને જે જે રીતે અહીંયા તંત્ર દ્વારા હેરાન કરવામાં આવે છે તો ત્રણ દિવસ પહેલાં મેં વાત કરી હતી કે ભાઈ ખોટી ખોટી હું તો ફરિયાદી લઈને સીઓ સાહેબ પાસે ગયો તો કે સાહેબ આ તમને ગાળો દે છે તો મને સાંભળવાના બદલે એ લોકોએ સીધા મારા ઉપર ખોટી જાતના પગલાં આપ્યા છે મને ખોટી નોટિસ આપવામાં આવી છે પંદર દિવસ પહેલાંની વાહયાત વાત કે ભાઈ તે કોઈ ગું ગુંજ કરીને કોઈ પ્રોટોકોલ ઓફિસર છે તે પંદર દિવસ પહેલાં તે એને ગાળું દીધી હતી એ આવ ખોટી વાહયાત વાત છે એની મને નોટિસ આપવામાં આવી છે બીજી વાત ગઈકાલ રાતે મારી કંપનીના મેનેજરનો એવો કરીને રાત્રે મને મેસેજ આવ્યો કે ભાઈ તું ડ્રેસ પહેર્યા વગર આવ્યો હતો અને આ તેને આખું ષડયંત્ર બનાવી અને મને અહીંથી કાઢી નાખવાની વાત છે હું તો ફરિયાદી હતો હું તો સીઓ સાહેબને પાસે હું એ આશા લઈને ગયો હતો કે ભાઈ આ તમને ગાળો બોલે છે તો તમે આના ઉપર એક્શન લ્યો અને જે ગાઈડ સુપરવાઇઝરને પ્રોટોકોલ રહ્યા એ સર્વસ્વ બની બેઠા છે હાલતા ને ચાલતા જેને તેને કલેક્ટરને બલેક્ટરને ગાળો બોલે છે અને હું બે ત્રણ દિવસ પહેલાં બોલ્યો હતો મારા સ્ટેટમેન્ટમાં કે ભાઈ અહીંથી સ્થાનિક માણસોને ખૂબ જ હેરાન કરવામાં આવે છે તો એ આ તમે જોયું કે ભાઈ આ લોકો આ આ બહાર આવી આવીને આ કેવું કેવું કરે છે તો મારી તંત્રને રજૂઆત છે કે મારું જે ઓડિયો ક્લિપ છે મેં આપી હતી સીઓ સાહેબને એના ઉપર તપાસ થાય અને તાત્કાલિક હજી મારી વિનંતી છે મેં આત્મહત્યાની ચીમકી આપી હતી વાલભાઈ સાહેબને પણ વાલભાઈ સાહેબ જરા પણ આ બાબત ગંભીરતાથી લેતા નથી તો કાલ સવારે મારું મૃત્યુ થાય તો એની પાછળ જવાબદાર ડેપ્યુટી કલેક્ટર વાલવાઈ સાહેબ છે બરાબર મને અન્યાય થશે એટલે હું સો ટકા મરી જવાનો છું એ વાલવાઈ સાહેબ ગંભીરતાથી લે એટલી મારી વિનંતી છે હું ખોટો હોય તો તમે મને પાડી દો હું ખોટો હોય તો તમે મને કાઢી મૂકો એની મને કોઈ ડર નથી પણ જે સત્ય હું સામે લાવું છું આપની સામે હું સત્ય લઈને આવું છું સાહેબ આ લોકો આવું આવું કરે છે તો એ તમે પગલાં નથી લેતા તો હવે આનું મારે શું સમજવું એ સિવાય મેં બીજી મારી અરજીઓ આપી છે મેં મારા પ્રોજેક્ટો આપ્યા છે તો એ હવે તમારે શું શું આશા છે મારા તરફથી એ નથી ખબર પડતી મેં તો અહીંયા સુધી કીધું હતું કે સાહેબ આપણે આ મારા જે પ્રોજેક્ટ છે એનાથી આપણે સ્થાનિક લોકોને પંદર વીસ લોકોના ઘર ચલાવવાના છે બરાબર પણ એ બે બે મહિનાથી દબાઈ રાખ્યા છે તો હવે એની પાછળ શું આ લોકોનું આશા હોય એ મને કંઈ ખબર નથી પણ જો મને અન્યાય થશે તો હું આત્મહત્યા કરી લઈશ અને એની પાછળ શ્રી ડેપ્યુટી કલેક્ટર સાહેબ કે જે આ મારા કેસના તપાસ કરતા છે એ જવાબદાર રહે શું નામ તમારું મારું નિકિત ઠાકર